કંડલાના દીનદયાલ પોર્ટ ખાતે સેવા હી સ્વચ્છતા અભિયાન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. પોર્ટના ડેપ્યુટી ચેરમેન અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આ અભિયાન ખુલ્લું મૂકવામાં આવ્યું. ગાંધીધામ AAMTAK_NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આજ રોજ સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત દીનદયાલ પોર્ટ ઓથોરિટીના ઉપાધ્યક્ષ નંદીશકુમાર શુક્લાજી અને અન્ય અધિકારીઓ વાય કે સિંહ સર, મનોજ કુમાર ગોહિલ, જુનિયર એન્જિનિયર ભરત દેસાઈએ ભારત વિદ્યા મંદિર શાળામાં સ્થળ નિરીક્ષણ કર્યું હતું. કંડલા શાળાના આચાર્ય જગદીશ ગોહિલ અને લીનાબેન સરીવાલા તથા તમામ શિક્ષકો ઉપસ્થિત રહી શાળાના પ્રાંગણમાં સ્વચ્છતાનું નિરીક્ષણ કર્યું હતું. કામગીરી હાથ ધરવા માટેના સૂચના આપવામાં આવ્યા હતા. કંડલા કેમ્પસમાં આવેલ ભારતીય વિદ્યા મંદિરની એએએસ ટીમ, ડીપીએની એક્ઝિક્યુટિવ બોડીએ મુલાકાત લઈ બાળકોને શિક્ષણ અને વિદ્યાર્થીઓ સાથે સ્વચ્છતા અભિયાન બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ પ્રસંગે વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને ખાસ કરીને નંદીશકુમાર શુક્લજીએ વિદ્યાર્થીઓને સ્વચ્છતા બાબતે વિશેષ માર્ગદર્શન આપી અને સંદેશો આપ્યો હતો.